એક વર્ષ નિમિત્તે ટીઆરપી ગેમિંગ ઝોનમાં જેમણે પણ પોતાના પરિવારજનો, માસૂમ ભૂલકાઓ, સ્વજનો ગુમાવ્યા, એ સૌના માટે હું મારી સંવેદના અને લાગણી વ્યક્ત કરું છું, એમને મારી શ્રદ્ધાંજલિ પાઠવું છું. પણ રાજ્યની સરકાર પાસેથી જે અપેક્ષા હતી ન્યાયની, એ અપેક્ષા હવે મને પણ નથી, પીડિત પરિવારોને પણ નથી. ન સચોટ તપાસ કરી, ન ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચાલ્યો, ન સરકારી નોકરી આપી, ન યોગ્ય વળતર આપ્યું. મતલબ કે રાજ્ય સરકારના ભ્રષ્ટાચારના પાપના કારણે છવ્વીસ લોકો હોમાલા હોમાયા, એક પ્રકારનો કતલેઆમ થયો. એ બાદ પણ ભૂપેન્દ્રભાઈ પટેલની કહેવાતી મૃદુ સરકારને હજી બિલકુલ એક ટકો એવું નથી કે આપણે પીડિતોને ન્યાય આપવો જોઈએ. રાજકોટ શહેરની જનતાએ અદ્ભુત રિસ્પોન્સ આપ્યો, પૂરેપૂરી સંવેદના બતાવી. આખું રાજકોટ શહેર જ્ઞાતિ, ધર્મ, પક્ષ બધું ભૂલીને એક બન્યું. એકત્રીસ વર્ષે રાજકોટ શહેર બંધ રહ્યું, તો તમે તો રાજકોટની જનતાની બિલકુલ રિસ્પેક્ટ જ નહીં કરી. રાજકોટ શહેર જે બંધ રહ્યું એ રાજકોટની જનતાનો, સર્વ સમાજનો, ભાજપની સરકારને સંદેશ હતો કે અમારે ન્યાય જોઈએ છીએ. નાની માછલીની મોટા ચમરબંધીઓને જેલ ભેગા કરો, મોટા મગરમચ્છોની ધરપકડ કરો, એવું રાજકોટનું એક સુરે કહેવું હતું. તમે તો એનું પણ ઇન્સલ્ટ કર્યું. એટલે ના તમે વિપક્ષનું માન્યું, ન પીડિત પરિવારોનું, ન મીડિયાનું, ન રાજકોટની જનતાનું. આ સત્તાનો અહમ અને આ સત્તાનો ઘમંડ છે. આ ઘમંડ અને એમના ભ્રષ્ટાચારના પાપના કારણે જ છવ્વીસ લોકો હોમાયા અને પીડિત પરિવારોના વર્ષના અંતે પણ ન્યાયની અપેક્ષા નથી. એ ભૂપેન્દ્ર પટેલની સરકાર માટે બહુ શર્મનાક કહેવાય. જામીન તો જ મળે જો રાજ્યની સરકાર એ પોતાનું પોઝિશન કોર્ટમાં બહુ સ્ટ્રોંગ ન મૂકે. આપના દર્શકો માટે જણાવું અને જાણીને કદાચ કોઈને આઘાત લાગશે કે મોરબીના ડેમના જે આરોપીઓ હતા એના મુખ્ય સૂત્રધાર, એના મુખ્ય આરોપીની જામીન અરજી વખતે ગુજરાત હાઈકોર્ટમાં ઓન રેકોર્ડ સરકારે એવું કીધું કે કોર્ટ આમને જામીન આપતી હોય તમારો કોઈ વિરોધ નથી. આ છે સરકારનું વાસ્તવિક ચરિત્ર. મોદી સાહેબ ગુજરાતમાં આવે કે દેશના કોઈ પણ ખૂણે જાય, હવે સમય આવી ગયો છે કે એમણે જવાબ આપવો પડે. આખું વિપક્ષ, રાહુલજી, તમે, હું, આખું વિપક્ષ એ બધા જ ઓપરેશન સિંદૂર વખતે રાષ્ટ્ર સાથે હતા, સૈન્ય સાથે કાલે પણ હતા, આજે પણ છે, આવતીકાલે પણ રહેશે. પણ નરેન્દ્રભાઈ હવે સવાલનો જવાબ આપવો પડશે કે પેલા ટેરરિસ્ટો ક્યાં છે? એટલે ગુજરાતમાં એને ફાંકો મારવાના બદલે, મેરી રગો મેં સિંદૂર હે આવું ડાપણ કરવાના બદલે પેલા આતંકવાદીઓ ક્યાં છે એનો જવાબ આપો. જવાબ આપો ગુજરાતની સાડા છ કરોડ જનતાને અને દેશની એકસો ચાલીસ કરોડ જનતાને કે તમારા હોવા છતાં પુલવામા કેમ થયું? પુલવામામાંથી તમે શું સબક લીધો? કેમ પહેલગામ થયું? કેમ ટેરરિસ્ટોને પકડી શકતા નથી? કેમ તમારી ડિપ્લોમેસી ફેલ ગઈ? કેમ ભૂટાનને શ્રીલંકા જેવો નાનો દેશ પણ તમારા સમર્થનમાં નથી? કેમ તમારા ઇન્ટરનેશનલ રિલેશન્સ બધા કોલેપ્સ થઈ ગયા છે?
આનો જવાબ એમણે આપવો જોઈએ. એટલે ગુજરાત અને દેશની સામાન્ય જનતાની આગળ છાતી ખોલીને, છાતી ફૂલાઈને ફરવાનું, છાતી ફૂલાઈને ફરવાનો અધિકાર એ ભારતની જનતા અને માતૃભૂમિ માટે છાતી પર ગોળી ખાવાની તૈયારી સાથે જવાનો સરહદ ઉપર હતા, જે બલિદાનો આપે છે એમના સિવાય કોઈનો નથી. તમારે તો નરેન્દ્રભાઈ દેશના પ્રધાનમંત્રી તરીકે, ગુજરાતના પુત્ર તરીકે એ વાતનો જવાબ આપવો પડે કે આતંકવાદીઓની ધરપકડ કેમ કરતા નથી? આતંકવાદીઓ ક્યાં ફરી રહ્યા છે? પાકિસ્તાનમાં છે, ભારતની સરજમી પર છે, પાક ઓક્યુપાઈડ કાશ્મીરમાં જતા રહ્યા, અદ્રશ્ય થઈ ગયા, ક્યાં ગયા? અને ફરી કોઈ બીજી વારદાતને અંજામ આપશે તો તમે શું કરી લેશો? રાહ જુઓ છો બીજા અટેકની? આનો જવાબ એમણે આપવો જોઈએ.
ગુજરાત માટે અને રાજકોટ માટે જે ગોઝારી દિવસ કહેવાય એ પચીસ મે બે હજાર ચોવીસના રાજકોટના એક ગેમ ઝોનની અંદર સત્યાવીસ સત્યાવીસ નિર્દોષ લોકો ભડથું થઈ અને મૃત્યુ પામ્યા હતા. અને ક્યાંક ને ક્યાંક જે બધું ઘટના દુર્ઘટના થઈ એમાં બે જવાબદાર લોકો જે હતા એ લોકો જેલમાં છે. નાના નાના માછલાઓ, મોટા અધિકારીઓ, મોટા નેતાઓનું કોઈનું નામ નથી ખુલ્યું. શરમજનક બાબત એ છે કે આજે પ્રથમ વર્ષી છે, એમને એક વર્ષ થયું તેમ છતાં હજી કોર્ટની અંદર કેસ ટ્રાયલ નથી થયા. હજી તપાસ એસીપી પાસે છે, એ એસીપી એમ કહે કે મને કેસનો કોઈ ખ્યાલ નથી, મીડિયાને આવા નિવેદન આપે. પીડિત પરિવારોએ રોડ ઉપર ઉતર્યા, ચારસો કિલોમીટર પદયાત્રા કરી, રાજકોટ બંધ કરાયું, કમિશનર ઓફિસે ઘેરાવ કર્યા, ધરણા કર્યા, તેમ છતાંય આ સરકાર બહેરી, મૂંગી અને આંધળી, એમને ન્યાય આપવા નથી માગતી. પીડિત પરિવારોની માંગ હતી કે અમને જે અધિકારી માગીએ અને તમે એ અધિકારીના નામે એસઆઈટી બનાવો, સારો પીપી આપો, વકીલ અમને આપો, બે કરોડની સહાય આપો અને જે જે જવાબદાર લોકો છે એમની સામે ટ્રાયલ કોર્ટની અંદર ડે ટુ ડે કેસ ચલાવો. પણ હજુ સુધી આ કેસ ટ્રાયલ ઉપર આવ્યો નથી. આનાથી બે શરમજનક ઘટના શું હોઈ શકે? આજે એક વર્ષ પૂર્ણ થયા બાદ આજે મૃતકોના મોક્ષાર્થે આજે શહેર કોંગ્રેસ દ્વારા હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમારી સાથે પાંચથી છ પીડિત પરિવારો હવનની અંદર જોડાયા હતા. હજુ અમારી એક જ માંગ છે કે આ પીડિત પરિવારોને ન્યાય આપો. આ લોકશાહી છે, પીડિત પરિવારો પોતાનું સ્વજન ગુમાવ્યું છે એના માટે ન્યાય માગી રહ્યા છે, તેમ છતાંય આ સરકારને શું પ્રોબ્લેમ છે? સરકાર પોતાના નેતાઓને, પોતાના અધિકારીઓને, પોતાના માન્યતાઓને બચાવવા માટે હજુ પ્રયત્ન કરતી હોય તો ગુજરાતની જનતા આવનારી ચૂંટણીમાં એમનું ચોક્કસ જવાબ આવશે એવો મને સ્પષ્ટ વિશ્વાસ છે. આ દુર્ઘટના ગયા વર્ષે થઈ ત્યારે લગભગ સમગ્ર દેશે આ બધા દ્રશ્યો જોયા અને સમગ્ર રાજકોટે હસમચાવી નાખે એવા જે દ્રશ્યો અને કંપન હતું કે રાજકોટની આજુબાજુની શેરીઓને હજી નીંદર નથી આવતી. પીડિત પરિવારોની તમે આર્થિક, સામાજિક અને પારિવારિક સ્થિતિ શું છે એમના તમે ઘરે જાઓ એટલે ગમે માણસ હૃદયદ્રાવક થઈ અને અશ્રુભીની કરી શકે. એટલે ખૂબ જ દુઃખદ બાબત કહેવાય. રાજકોટ માટેની, સમગ્ર ગુજરાતની જનતા આ માટે લાગણીસભર છે, દુઃખદ્રાવક છે અને આ દ્રશ્યો હજી આ સીન ઉપર આવે તો આપણા શરીર કંપી ઉઠે એવું આ એક દુર્ઘટના થઈ. તેમ છતાં સરકાર છે એ આ લોકોને ન્યાય શા માટે નથી આપી? સરકારમાં કોઈ માનવતા નામની ચીજ છે કે નહીં? તમે પાંચ પાંચ લાખ રૂપિયા સહાનુભૂતિ પેટે આપી દીધા તો શું આ પરિવારને ન્યાય મળી ગયો? આ પરિવારના ઘરે તમે જાઓ, એમના ઘરની આર્થિક અને સામાજિક અને મેન્ટલી સ્થિતિ શું છે તમે જાઓ, દરરોજ રાતે સુવે ત્યારે તેમનું સ્વજન જે ગુમાવ્યો છે એના વગર એને નીંદર નથી આવતી. સવારમાં જાગે ત્યારે તમે પીડિત પરિવારોની વ્યથા તો સાંભળો.
સરકારે જે તે સમયે સહાનુભૂતિ આપી, એ વર્ષ પછી કોઈ ભાજપનો સિંગલ નેતા પરિવારને મળવા ગયો છે? શું થયું છે? કોઈ વકીલ, કોઈ સરકારી અધિકારી નિવેદન લેવા નથી બોલાવ્યા. માત્ર ને માત્ર દેખાડા કરી, મોટી મોટી જાહેરાતો કરી અને પાંચ છ દિવસ સરપ્રાઇઝ ચેકિંગ, ફાયર બાબતે નવી માર્ગદર્શિકા બહાર પડી, ગેમ ઝોન બંધ કરાવ્યા. આ બધા નાટક હતા. અત્યારે એ પછી game zone, T R P game zone પછી રાજકોટની અંદર અનેક દુર્ઘટનાઓ થઈ. ગઈકાલે મેટ્રોમાં મોટો અગ્નિકાંડ થયો, અનેક લોકો મૃત્યુ પામ્યા છે. જે સિસ્ટમ સુધારવાની હતી, ભવિષ્યમાં આવા બનાવોની અંદર નિર્દોષ લોકો ભોગ ન બને એ માટે તંત્રએ અને સરકારે જે નિયમો સુનિશ્ચિત કરવાના હતા એ માત્ર દેખાડા જ છે. એ પછી રાજકોટની અંદર ઘણી દુર્ઘટનાઓ થઈ. માત્ર ને માત્ર ફોર્માલિટી કાગળ ઉપર જ છે, રિયાલિટીમાં કાંઈ નથી. ભવિષ્યમાં આવી ઘટનાઓ ના બને એ માટે સમાજે, વિપક્ષે અને સરકારે આ બાબતે આગવા પગલાં ભરવા જોઈએ અને આ પીડિતોને ન્યાય મળે એ અમારી હજી માંગ છે. આવનારા દિવસોમાં અમે એને વકીલથી માંડી અને લીગલી જે જે એડવાઇઝરીની જરૂર પડે એમને મદદ કરવા તૈયાર છે. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ, જે રીતના લીગલી જવું પડશે કાયદાકીય રીતના, એ તમામ પીડિત પરિવારોને અમે સાથે છે.
રાજકોટના ટીઆરપી કાંડના એક વર્ષ પૂરું થયું છે. આજે વર્ષી નિમિત્તે જ્યાં બનાવ બન્યો હતો ત્યાં સત્યાવીસ લોકોને આત્માને શાંતિ મળે અને નિર્દોષ લોકો જે મૃત્યુ થયો છે એને કડકમાં કડક સજા થાય. પદાધિકારી હોય કે અધિકારી હોય એની સામે પગલાં લેવાય અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે અને ભગવાન એના આત્માને શાંતિ આપે. સત્યાવીસ જો નિર્દોષ લોકો જે ગુજરી ગયા છે એની સામે કડકમાં કડક પગલાં લેવાય એ અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે. આ ભાજપના ભ્રષ્ટ અધિકારીઓ અને પદાધિકારીઓના પાપને કારણે નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે. જે ગેમ ઝોન ગેરકાયદેસર ચાલતો હતો, જેમાં પોલીસ સ્ટેશન નજીક આવેલું હતું, કોર્પોરેશનના પદાધિકારીને ખ્યાલ હતી, અધિકારીને ખ્યાલ હતી, એટલા નિર્દોષ લોકોના મોત થયા છે, પણ એના આત્માને બિચારાને શાંતિ નથી થઈ. એટલે જે અધિકારીઓ છે અત્યારના જેલમાં અમુક લોકો છે, અમુક જામીન મળ્યા છે, એની સામે પણ પગલાં લેવાય અને ભાજપના પદાધિકારી જેની આમાં ઇન્વોલ્વમેન્ટ હતી એની સામે કડકમાં કડક પગલાં લેવાય અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.